નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ ત્રણ આવી ચૂક્યો છે અને ભાગ ત્રણની અંદર આપણને સંસ્કૃત વિષયનો પાઠ નંબર સાત આપેલો છે, વિશ્વાસો નૈવ કર્તવ્ય નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના, દરેક પાઠના અને દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. અને ખાસ વાત એ છે કે હવે તમે આ જે પીડીએફ છે એ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ જે વિડીયો છે અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ સાત વિષય સંસ્કૃત સ્વ અધ્યયન પોથી પાઠ નંબર સાત વિશ્વાસો નૈવ કર્તવ્ય. એમાં પ્રશ્ન નંબર એક, આપેલા પરિચ્છેદનું સુંદર અક્ષરે લેખન કરો. તો અહીંયા જે આપણને પેરેગ્રાફ આપેલો છે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને કોઈપણ પ્રકારની ભૂલ વગર એકદમ સુંદર, સુઘડ અને સ્વચ્છ અક્ષરે લખવાનો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલ ગુજરાતી શબ્દોને સંસ્કૃતમાં લખો. બકરી, તો બકરીને સંસ્કૃતમાં કહેવાશે અજા. લુચ્ચું એટલે કે વશ્ચકઃ, ઝડપથી એટલે શીઘ્રમ, બહાર એટલે બર્હિ, બકરીનું બચ્ચું એટલે અજા શિશુઃ, ભૂલી જાય છે એટલે વિસ્મરતી, પીપળાનું ઝાડ એટલે પીપલ વૃક્ષ, પ્રહાર કરે છે એટલે પ્રહરતી અને લઈ જઈશ એટલે નેષ્યામી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોને આધારે ખાલી જગ્યા પૂરો. ચાલો, તો અહીંયા જે કૌંસની અંદર ખાદિતુમ, અપરિચિતેન, માર્ગમ, કર્તવ્ય, પીપલ વૃક્ષ અને વનમ જેવા શબ્દો આપેલા છે. પહેલી ખાલી જગ્યા, અજા ખાલી જગ્યા ગચ્છતિ, તો જવાબ આવશે વનમ. બીજું, શિશુઃ ખાલી જગ્યા વિસ્મરતી, તો માર્ગમ. ત્રીજું, સહ સુકોમલમ માંસમ ખાલી જગ્યા ઈચ્છતિ, તો જવાબ આવશે ખાદિતુમ. ચોથું, ખાલી જગ્યા સહ કુત્રાપી ન ગંતવ્યમ, તો અપરિચિતેન. પાંચમું, પશ્યતુ તત્ર ઇકઃ ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે પીપલ વૃક્ષ. છઠ્ઠું, વિશ્વાસો નૈવ ખાલી જગ્યા, તો જવાબ આવશે કર્તવ્ય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, પાઠને વાંચીને આપેલ પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. પેલું, અજા કુત્ર વસતિ, તો જવાબ આવશે અજા વનમધ્યે વસતિ. બીજું, અજા અજા શિશુ કિમ કથયતિ, તો જવાબ આવશે અજા શિશુ વદતિ પુત્ર અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસો નૈવ કર્તવ્યઃ. ત્રીજું, કઃ માર્ગ વિસ્મરતિ, તો જવાબ આવશે શિશુઃ માર્ગ વિસ્મરતિ. ચોથું, શૃંગાલઃ અજા શિશુમ કિમ કથયતિ, તો જવાબ આવશે શૃંગાલઃ અજા શિશુ વદતિ ભવાન કઃ કિમર્થ રોદતિ. પાંચમું, કસ્ય ઉપરી વિશ્વાસઃ ન કર્તવ્ય, તો જવાબ આવશે અપરિચિતસ્ય ઉપરી વિશ્વાસ ન કર્તવ્ય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ અનુસાર કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખો.
પહેલું, જયેશ ખાલી જગ્યા ઈચ્છતિ, કૌંસમાં છે ગ્રંથ અને પઠ, તો અહીંયા આવશે હિત ગ્રંથમ પઠિતુમ. બીજું, મહેશ ખાલી જગ્યા ઈચ્છતિ, કબડ્ડી ક્રીડા અને કીડ, તો અહીંયા આવશે કબડ્ડી ક્રીડમ ક્રીડિતુમ ઈચ્છતિ. કવિ ખાલી જગ્યા ઈચ્છતિ, તો કાવ્યમ રચિતુમ. બાલઃ ખાલી જગ્યા ઈચ્છતિ, તો અહીંયા આવશે શિક્ષક ભવિતુમ ઈચ્છતિ. સુકેશઃ ખાલી જગ્યા ઈચ્છતિ, તો કથામ કથિતુમ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વાધ્યાયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન પર મુકાઈ ચૂકી છે. અને સાથે સાથે તમારે વોટ્સઅપ પર પણ જો આ એપ્લિકેશન એટલે કે વોટ્સઅપ પર પણ જો આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અને સાથે સાથે ખાસ કે આપણે એપ્લિકેશન ઉપર પણ આ પીડીએફો મુકાઈ ચૂકી છે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આપેલા વાક્યને સંસ્કૃતમાં લખો. પહેલું, તે ઝડપથી આવે છે, તો સહ શીઘ્રમ આગચ્છતિ. બીજું, શિયાળ લુચ્ચું છે, તો શૃંગાલહ વચ્ચકઃ અસ્તિ. ત્રીજું, જંગલમાં વૃક્ષો છે, તો વનમધ્યે વૃક્ષાઃ સંતિ. સાતમું, હર્ષા શ્લોક ગાય છે, તો હર્ષા શ્લોકમ ગાયતી. પાંચમું, મારી માતા બજારમાં જાય છે, તો મમ માતા બાજારમ ગચ્છતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, આપેલ ગદ્યખંડને વાંચી અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણને ગદ્યખંડ આપેલો છે, તે વાંચવાનો છે અને તેના ઉપરથી જોઈએ સવાલો. પહેલું, રૂપા કુત્ર ઉપવિશતિ ગૃહકાર્ય કરોતિ? તો જવાબ આવશે રૂપા પ્રકોષ્ઠે ઉપવિશ્ય ગૃહકાર્ય કરોતિ. બીજું, કપોતઃ પ્રતિદિનમ કુત્ર આગચ્છતિ? તો જવાબ આવશે કપોતઃ પ્રતિદિનમ વાતાયનમ આગચ્છતિ. ત્રીજું, કપોતઃ નીડ નિર્માણાર્થ કિમ આનયતિ? તો જવાબ આવશે કપોતઃ નીડ નિર્માણાર્થ શુષ્કાણી તુષ્ણા તૃણાની આનયતિ. ચોથું, કસ્યા મનસી કરુણા ઉત્પન્ના ભવતિ? તો રૂપાયાઃ મનસી કરુણા ઉત્પન્ના ભવતિ. પાંચમું, નીરમ ઇત્યસ્ય સમાનાર્થકઃ શબ્દઃ કઃ? તો જવાબ આવશે નીરમ ઇત્ય ઇત્યસ્ય સમાનાર્થકઃ શબ્દ જલમ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, દરેક પાઠની સમજૂતી અને દરેક પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન છે, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. સાથે સાથે વોટ્સઅપ પર પણ આ દરેકે દરેક પીડીએફ અવેલેબલ છે, તો જરૂરથી વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે દરેકે દરેક સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી તમને શુભાશિતો આપવામાં આવેલા છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે સંસ્કૃત વિષયનો જે પાઠ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે dhoran 7 વિષય સંસ્કૃતની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા જે વીડિયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.